ધરમપુરના બિલપુડી સડક ફળિયા વળાંક પાસે કાર ચાલક યુવકે સ્ટેરીંગ પરથી કાબુ ગુમાવતા મહુડાના વૃક્ષ સાથે કાર અથડાતા અકસ્માતની ઘટના બની. ચાલક અને તેના મિત્રનું સારવાર મળે તે પહેલા મોત. ધરમપુર પોલીસ મથકે કાર ચાલક યુવક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. ધરમપુર તાલુકાના નગરિયામાં રહેતો 20 વર્ષીય આદિત કિશોરભાઈ પટેલ, જેઓ ગત તારીખ 24/6/2025ના પોતાના કબજાની Honda city car number GJ 15 CG 6804 લઈને તેમના મિત્રો સાથે ફરવા માટે ગયા હતા. ફરીને પરત આવતી વેળાએ કાર ચાલક આદિત પૂરપાટ ઝડપે કાર હંકારતો હોય સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બિલપુડી સડક ફળિયા પાસે વણાકવાડા રોડ ઉપર આવેલા મહુડાના વૃક્ષ સાથે કાર અથડાવી દીધી હતી, જેને લઈ અકસ્માતની ઘટના બનતા કારમાં સવાર આદિત તથા તેના મિત્રોને ઈજાઓ પહોંચી હતી. ઘટના બનતા આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ 108 એમ્બ્યુલન્સને કરી હતી. કોલ મળતા જ 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તને સારવાર હેઠળ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં કાર ચલાવનાર આદિત અને તેના મિત્ર દેવાંગ બંનેનું સારવાર મળે તે પહેલા જ મોત થયું હતું, જેને લઈ ધરમપુર પોલીસે કાર ચાલક સામે ફરિયાદ દાખલ કરી છે.